તો રાજ્યમાં વરસાદે તો વિરામ લીધો છે, પરંતુ વરસાદ બાદની જે સ્થિતિ છે તે લોકોને હેરાન કરી રહી છે. રાજકોટના ઉપલેટા તાલુકાના ગઢાળા ગામે આવેલો કોઝવે બે સંપૂર્ણપણે ધોવાઈ જતા સ્થાનિક લોકોને પરિવહનમાં મુશ્કેલી સર્જાઈ છે. તાજેતરમાં જ મોજ નદીમાં આવેલા ભારે પૂરને કારણે પાણી ફરી વળતા કોઝવે સંપૂર્ણ રીતે ધોવાઈ ગયો છે. કોઝવે ધોવાઈ જતા એસટી બસ સહિતના વાહનોની આવક જાવક બંધ થઈ ગઈ છે. બહારગામ અપડાઉન કરતા વિદ્યાર્થીઓ અને સ્થાનિક લોકોને તાલુકા મથકે જવા માટે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ધોવાણ થઈ ગયેલા કોઝવેને રિપેર કરી રસ્તો પુનઃ શરૂ કરવામાં આવે તેવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે.
આજે ખૂબ જ વરસાદને કારણે જે મોજ નદીમાં જે અમારો મુખ્ય રસ્તો કોઝવે આવેલ છે, તે આજે છેલ્લા 15 દિવસથી કોઝવેમાં ઠેર ઠેર ગાબડા પડેલ હોય, જેને કારણે લોકોને હાલવા ઉપલેટા તાલુકા મથકે જવા માટે ખૂબ મુશ્કેલી પડતી હોય. ત્યારે અમારી એવી માગણી છે કે આ ગાબડા તાત્કાલિક વહેલી તકે રિપેર થાય એવી અમારી માગણી છે.